નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ગુજરાત રાજ્ય પશુપાલન ખાતું, મહીસાગર જિલ્લા પંચાયત પશુપાલન ખાતું અને પશુ દવાખાના વડાગામ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિર કમ પ્રદર્શન ખાનપુર તાલુકાના ડોલરીયા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ બીકે પટેલના અધ્યક્ષસ્થાને લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ અને તાલુકા પંચાયત પ્રમુખ રશ્મિકાબેનની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું. આ શિબિરમાં જિલ્લામાંથી 300થી વધુ પશુપાલકોને વૈજ્ઞાનિક ઢબે આદર્શ પશુપાલન કરી પશુપાલનમાંથી થતી આવક બમણી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખે ખેડૂતો અને પશુપાલકો માટે રાજ્ય સરકારે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે, જેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે પશુપાલકોને પશુ ચિકિત્સકોની સલાહ મેળવી વૈજ્ઞાનિક ઢબથી પશુપાલન કરવા અપીલ કરી હતી. આ શિબિરમાં પશુ ચિકિત્સકોએ આદર્શ પશુપાલન થકી આવક વૃદ્ધિ, પશુ રસીકરણ, પશુ રોગચાળાનું નિયંત્રણ અને સારવાર, પાડી વાછરડી ઉછેર, પશુ આહાર અને માવજત, સ્વચ્છતા, દૂધની ગુણવત્તા, પશુઓનો ગુણવત્તાયુક્ત ખોરાક, સરકારની યોજનાઓ અંગે પશુપાલકો માર્ગદર્શન અને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કર્યું હતું. આ પ્રસંગે એપીએમસી ચેરમેન ભુલાભાઈ પટેલ, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર એમજી ચાવડા, મદદનીશ પશુપાલન નિયામક ડોક્ટર જીએમ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય જશોદાબેન, પંચામૃત ડેરી ડિરેક્ટર હસમુખભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ઉમેશભાઈ, આસપાસના ગામના સરપંચો, પશુ ચિકિત્સકો, પશુધન નિરીક્ષકો, પશુપાલન શાખાના કર્મીઓ, વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.
પશુઓ છે તો એવા આપણે આ ડોક્ટરો દ્વારા જે માર્ગદર્શન આપણને મળે, દૂધ પણ આપણે આપણો સંઘ પણ કેપેબલ છે, સારા ભાવ મળે છે, ભાવ ફેર મળે. આપણે ઘરના જે છીએ એમને પણ એવો જોતરાવવું પડે. બે માણસો રાખીએ તો એ પણ.
મહાનુભાવોના વરદ હસ્તે.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.